જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. વૈષ્ણવ, અહીંયા છે ને મેં માપમાં 1 કપ દૂધ લીધું છે. દૂધમાં ઉફાણ આવી જાય, દૂધ ઉકળવા માંડે, એક બોઇલ આવી જાય પછી આપણે એમાં ઘૂંટેલું કેસર પધરાવી દેવાનું છે. આજે આપણે શ્રી પ્રભુ માટે ટોપરાના રસવાળા લાડુ સિદ્ધ કરવાના છે. તો જેના માટે દૂધ થોડું ઘટ થાય, દૂધ થોડું ઉકળવા માંડે પછી આપણે એમાં સાકર પધરાવી દઈએ તો દૂધનું માવું થઈ જશે, તો ટોપરા પાક એટલે ટોપરાના લાડુ ખૂબ સુંદર થશે. હવે જો 1 કપ અહીંયા દૂધ લીધું હતું તો અહીંયા છે ને 1/3 કપ સાકર પધરાવી દેવાની. કેસર ઘૂંટીને પધરાવીએ તો એનો રંગ ખૂબ સુંદર આવે. સુગંધી માટે એલચીનો પાવડર પધરાવી દઈએ. તો મેં આપ સાથે ટોપરાના લાડુ, ટોપરાની બરફી, ટોપરાના મૈસૂર ઘણી બધી સામગ્રીઓ શેર કરી છે, પણ આ કેસરી ટોપરા પાક નથી શેર કર્યા એટલે હું શેર કરી રહી છું. તો દૂધમાં ઉફાળ આવી જાય, સાકરની જે આપણે પધરાવી છે એની ચાસણી થઈ જાય, દૂધનો માવો સુંદર થઈ જાય. તો આ ટેક્સચર આપ જોઈ રહ્યા છો, તો આવું ટેક્સચર આપણને જોશે. ગેસની આંચને ધીમી રાખવાની જેથી એનો માવો સુંદર બને. હવે દૂધ સુંદર ઘટ થઈ ગયું છે. હવે આપણે એમાં ટોપરાનું ખમણ રાખ્યું છે. હવે 1 કપ અહીંયા દૂધ લીધેલું તો અડધો કપ અહીંયા ટોપરાનું ખમણ પધરાવવાનું છે. અડધો કપ એટલા માટે પધરાવવાનું છે કારણ કે આપણે રસવાળા લાડુ કરવાના છે, સોફ્ટ એકદમ સ્પોન્જી થાય ને એવા કરવાના છે. જેવી રીતે આપણે રસભરી સામગ્રી સિદ્ધ કરતા હોય, જેમ કે આપણે ગુલાબજાંબુ છે કે રસગુલ્લા છે એવી રીતે. તો અહીંયા હવે ગેસની આંચને બંધ કરીને, અહીંયા ગેસની આંચને બંધ કરી દેવાની છે આપણે, અને એમાં ને એમાં જેને ચલાવતા રહેવાનું છે અને સામગ્રી મિશ્રણ એમાં ને એમાં ઠંડુ કરી લેવાનું છે આપણે. ગેસ આંચ એટલે બંધ કરી દેવાની, નહીં તો શું છે ડ્રાય થઈ જશે અને આપણે ડ્રાય નથી કરવાનું, એને રસવાળા કરવાના છે એટલે. તો સામગ્રી એમાં ને એમાં ઠંડી થઈ જશે ખૂબ સુંદર. એટલે હું આપને હંમેશા પ્રેફર કરું કે કઢાઈ હંમેશા જાડા તળિયાવાળી લેવાની, તો એમાં સામગ્રી સુંદર થાય. તો સામગ્રી સુંદર ઠરી ગઈ છે, ઠંડી થઈ ગઈ છે, પ્લેટમાં કાઢી લીધું. અને આપ જો નાની મોટી સાઇઝના નંગા વાળી શકો છો. હું મીડિયમ સાઇઝના લાડુ અહીંયા વાળી રહી છું. તો અહીંયા કેસરી ટોપરા પાકના લાડુ ખૂબ સુંદર અહીંયા સિદ્ધ થઈ ગયા છે. હવે આપણે એક પાત્રમાં સાજી લઈએ. તો આપને વિડીયો કેવો લાગ્યો છે આપ કમેન્ટ કરીને ચોક્કસથી જણાવશો. આપણા ગ્રુપમાં શેર કરશો જેથી વધુથી વધુ લોકો સુધી વિડીયો પહોંચી શકે અને એને પણ ઉપયોગી થઈ શકે. ચેનલ પર નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરશો, બેલ આઇકોન હિટ કરશો કે જ્યારે બી હું સામગ્રીનો વિડીયો મૂકું તો આપ સુધી નોટિફિકેશન આવી જાય. તો ખૂબ સરળ રીતે અહીંયા ટોપરાના લાડુ મેં આપ સાથે શેર કર્યા. આપને કંઈ ના સમજાણું હોય તો આપ મને ફરીથી કમેન્ટ કરશો, હું ચોક્કસથી આપને રિપ્લાય કરીશ. તો આપ બી આ સામગ્રી સિદ્ધ કરજો, શ્રી પ્રભુને ધરાવજો. અને હા, કમેન્ટ કરવાનું ભૂલશો નહીં. કમેન્ટ કરીને ચોક્કસથી આપ જણાવશો કે વિડીયો આપને કેવો લાગ્યો છે. તો આપ અહીં જોઈ રહ્યા છો કેટલું સુંદર અહીંયા એનું ટેક્સચર છે કેટલું સુંદર એ લાગી રહ્યું છે, આપણા શ્રી પ્રભુને સુહાય તેમ ટોપરાના લાડુ. એનો રંગ બી ખૂબ સુંદર જ આવ્યો છે. આપણે કલરનો ઉપયોગ નથી કર્યો, ફક્ત કેસર સારી ક્વોલિટીનું હોવું જોઈએ, કારણ કે આજકાલ માર્કેટમાં આર્ટિફિશિયલ કેસર બી બહુ મળે છે, તો એ ધ્યાન રાખવાનું. સાજું કેસર થોડું કોસ્ટલી મળે છે પણ સુંદર હોય છે. ફરીથી મળશું નવા વીડિયો સાથે, ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.